નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે બાંગ્લાદેશમાં અભિનેતાની હત્યા, ગાયકો અને ક્રિકેટરોના ઘર સળગાવ્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો બાંગ્લાદેશમાં હિંસામાં વધારો થઈ રહ્યો છે. સામે આવેલી માહિતી અનુસાર પ્રખ્યાત અભિનેતા સાતોશ ખાન અને તેના પિતાની હત્યા થઈ છે. તો મિત્રો, કહેવામાં આવી રહ્યું છે કે સોમવારે ભીડે બંનેને માર માર્યો હતો. ત્યારે મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ બન- એ પણ જણાવી દઈએ કે ત્યારબાદ તેનું મોત થયું હતું. જો કે વિરોધીએ ગાયક આનંદ લોકના ઘરમાં લૂંટફાટ કરી આગ લગાવી દીધી હતી. અને મળતી માહિતી અનુસાર એ પણ જણાવી દઈએ કે મંગળવારે હિંસક તત્વોએ ક્રિકેટર લિન્ડ દાસ અને પૂર્વ કેપ્ટન મશરફે મોર્તઝાના ઘરોમાં પણ આગ લગાવી દીધી હતી. હજી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.